લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષ દ્વારા કમર કસી દેવામાં આવી છે તૈયારીઓ કરવામાં આવી રહી છે ઘણા બધા જે પક્ષ પલટો પણ થઈ રહ્યો છે વાત કરીએ તો ઘણા બધા નેતાઓએ રાજીનામા પણ આપ્યા છે અને આ વચ્ચે હવે છોટા ઉદયપુરના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે જણાવવામાં આવ્યું છે કે તેમને વિકાસલક્ષી રાજકારણને ધ્યાનમાં રાખી અને ભાજપમાં તેઓ જોડાયા છે હવે ભાજપમાં જો તેમને ટિકિટ મળે તો તેઓ લડવા માટે પણ તેઓ તૈયાર છે નારણભાઈ રાઠવાએ જણાવ્યું કે તેમને બિનસરથી ભાજપમાં જોડાયા છે કોઈ દાવેદારી કરી નથી ભાજપ જો તેમને ટિકિટ આપે તો તેઓ ચૂંટણી લડવા માટે પણ તૈયાર છે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની કોઈ અસર થવાની નથી થોડાક જ દિવસોમાં છોટાઉદેપુરના મોટી સંખ્યામાં જે કોંગ્રેસી કાર્યકરો છે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે અને આજે સી આર પાટીલની સાથે ચર્ચા કરી સમય માંગવામાં આવ્યા છે કોંગ્રેસમાં 2024 માંથી એક પણ સીટ જીતી નહીં શકે કોંગ્રેસ અને આપના ગઠબંધન કોઈ ફેર નહીં પડે તેવું પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે દેખો કોંગ્રેસ પાર્ટી ની ઉમેદવારોની ચયન પ્રક્રિયા ચાલુ છે અને એ લોકો અહીંના કાર્યકરો જે ખાસ કરીને કોંગ્રેસમાં લોકસભા લડે એવા જે ઉમેદવારો હતા એ ઉમેદવારો આજની તારીખમાં રહ્યા નથી હાલમાં સુખરામભાઈ રાઠવા એક ઉમેદવાર તરીકે છે અને અમે લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે એટલે અમે લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે એકમેક થઈને ખભે ખભા મિલાવી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને અમે લોકો મજબૂત કરવાના એમાં જે કોઈ ઉમેદવાર લોકસભાનો ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે અને અમે લોકો સાથે રહીને ટેકો કહીને જીતાડવાની કોશિશ કરવાના છે રાહુલ ગાંધીની યાત્રાથી માનો છો ફેર પડશે કે કોંગ્રેસની રાહુલ ગાંધીની યાત્રાથી કોઈ ફેર પડે એવું લાગતું નથી એટલા માટે કે ગ્રામીણ વિસ્તારની અંદર ખાસ કરીને ટ્રાયબલ બેલ્ટની અંદર પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી ભારત સરકારની અનેકવિધ યોજનાઓ ગ્રામીણ વિસ્તારના ખેડૂતોથી લઈને તમામ લોકોને નાના મોટા જે ઉદ્યોગ ધંધા વેપારીવાળા લોકો છે ખેડૂતો છે એના માટેની અનેક ઉત્કર્ષની યોજનાઓ ચાલુ કરી છે એટલે હવે એમાંથી એ લોકો કંઈ બહાર નીકળવાની કોશિશ કરતા નથી અને એ હિસાબે અમે લોકો પણ અમારું જે સંગઠન હતું એની અંદરથી લોકો પણ બીજેપીમાં માને મને પણ કહેવાતા કે આરંભિત અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડી જઈએ આપણે સાથે બધા અને કોંગ્રેસમાંથી નીકળી અને એક મુખ્ય ધરાશે વિકાસની ગતિ છે એની સાથે મળી અને એક મેઘ થઈને આપણે ચૂંટણી લડીએ એ રીતે અમે લોકો નિર્ણય લીધો છે સુખરામભાઈ રાઠવા એની પોતાની વ્યક્તિગત મંતવ્ય એનું શું છે એ મને કઈ ખબર નથી ચૈતર વસાવા એ એનો વ્યક્તિગત આપ પાર્ટીએ અને કોંગ્રેસના ગઠબંધનમાં એને ટિકિટ ફાળવી છે તો એમનો એરિયા જે છે એ એરિયાની અંદર એ કેટલો ફળીભૂત થાય છે એ તો હવે એમના સંગઠનના કાર્યક્રમ અને ચૈતર વસાવા જાય આદિવાસી પટ્ટામાંથી જોડાવાના છે હમણાં આ કાર્યક્રમ પતે પછી અમે લોકો માનનીય સી આર પાટીલ સાહેબનો એક ટાઈમ લેવાના છે અને પ્રભારી ગોરધનભાઈ ઝડપિયા મધ્ય ગુજરાતના એની સાથે તારીખ નક્કી કરી અને મોટી સંખ્યાની અંદર છોટાદેપુર મુકામે જે લોકો મારા ટેકેદારો છે સંનિષ્ઠ કાર્યકરો છે પદાધિકારીઓ છે

અને કોંગ્રેસને પણ સીટો અહીંયા નહીવત આવવાની શક્યતાઓ છે નહીવત એટલે છવ્વીસ જે ભાજપની હતી કેટલી ભાજપ કેટલી કોંગ્રેસ મળવાની શક્યતા તમે જોઈ રહ્યા છો કોંગ્રેસને સીટો નહીં મળશે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી ફરીથી છવ્વીસે છવ્વીસ બેઠકો લેશે અને લોકોનો જે ગુજરાતની અંદર જે ટોન છે લોકોની જે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ સંપાદન થઈ ગયો છે એને વાળવું મુશ્કેલ છે અને કોંગ્રેસ પાર્ટીની એક પણ સીટ નહીં આવે અહીંયા ભારતીય જનતા પાર્ટીની ગયા વખતે છબ્બીસ સીટ આવેલી એવી જ રીતે છબ્બીસે છબ્બીસ સીટ આવશે અમે દાવેદારી કરવાના છોટાઉદેપુર છોટાઉદેપુર માટે અમે કોઈ દાવેદારી કરી નથી અમે લોકો બિન શરતી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે પાર્ટી જે આદેશ આપે પાર્લામેન્ટરી બોર્ડ અને પાર્ટીના તમામ વરિષ્ઠ આગેવાનો જે રીતે નક્કી કરશે એ રીતે અમે લોકો એનું પાલન કરીશું મોકો આપે તો ચૂંટણી લડવા તૈયાર મોકો આપે તો પાર્ટી આદેશ કરે એ પ્રમાણે ચાલીશું